ભોળાદમાં થયું કાંઇક આવું, જાણીને ચોંકી જશો, સાંભળો ઓડિયો.
રાજકોટથી.
હા, બોલો બેન.
માતાજીના ભુવા છો તમે?
ના ના
માતાજીના ભુવા નથી?
ના, ભુવા હોય એનો ગુરુ છું હું.
એના ગુરુ હો.
હમ
તો આમાં વિડિયા હતા ને તો મેં કીધું મનસુખભાઈને ફોન કરી જાઉં, કીધું બીમાર બહુ રહું ને એટલા માટે પૂછ્યું તું.
હા હા, એ બીમાર રહેતા હોય ને તો દવાખાને વી જવાનું. ભુવા કીધે સારું ન થાય, કેમ કે ભુવાની બાયું બીમાર પડી ગઈ ને એ દવાખાને જાય.
એ વાત બરોબર. આમાં વિડીયો વાયરલ થયો ને મેં મનસુખભાઈને પૂછી જોઉં કીધું.
હા, કેમ કે હમ આપણે કઈ સમાજમાંથી બોલો?
પટેલ, લેવા પટેલ.
ઠીક ઠીક બેન, એટલે એમાં અંધશ્રદ્ધામાં નહીં પડવાનું, કેમ કે બૈરાઓમાં એવી શોષી હોય પણ એમાં પડવાનું જ નહીં. દવાખાને જવાનું, કોઈ રોગ હોય તો એની લેબોરેટરી, ડૉક્ટર સલ્ટી, એના ઉપરથી તમારી બધી સારવાર થઈ જાય. અત્યારે કોરોના જેવા કોરોનાની દવા આવડે લોકોએ સરકાર કાઢી લીધી હતી, તો હવે માથું ને પેટ ને ઢીકડું ને પૂંછડું એની જ દવા થઈ જાય.
એ વાત સાચી ભાઈ, તમારા વિડીયો જોયો ને એટલે મેં કીધું ભાઈને.
હા, અમુક અમુક છે ને આપણા મનથી મક્કમ થઈ જવાનું, એટલે આપણને અમુક બીમારી તો ખાલી મનથી વહી જાય.
હા, એ વાત સાચી તમારી.
અને અમુક બીમારી છે ને આપણા આપણા હૃદયથી મોરા પડી જાય, હરેરી જાય તોય અડધી બીમારી આવી જાય.
હા, એ વાત
ધીંગાણાથી ધીંગાણા ગયો હોય માણા મરણીયો થઈ જાય ને તો ગમે ને માર નાખે, પણ એ પોતે જ એમ થાય કે ઓય મારી મને સરી લાગી છે એટલે કોઈ મારી ન શકે.
એ વાત બરોબર. અમારે ભાદરવો આવે ને એટલે બીમાર બહુ પડું, એટલે મેં કીધું પિતૃનું કઈ નડતું હોય ને
ઈ ના ના ના, ઈ તમે વેમ કરી ગયો છે. ઈ ભાદરવો રહ્યો ને એક મગજમાં કાઢ નાખો અને શ્રાવણ ને શ્રાવણ રાખો એટલે બીમારી વહી જાય.
એવું છે. તમે સાચા માણસ હો.
હા, કેમ કે હે
તમે સાચા માણસ. વિડીયા હમણાં હું જોતી હતી ને
હમ
એટલે હું જોયું વિડીયા બધા જોતી હતી તમારા, એટલે ફોન નંબર મેં લીધા.
હા હમ હમ કાંઈ કાંઈ વાંધો નહીં, એટલે એમાં નહીં રહેવાનું, કેમ કે એ બધે તમે મારી ચેનલમાં વિડીયો જોજો, તમારી અડધી બીમારી જેમના વહી જાય બેન.
હા હા, તમે રાજકોટથી બોલો?
નહીં, હું રામોદથી બોલું.
રામોદથી.
હા, રામોદ, કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ.
હા, અમે અમે પટેલની દીકરી, મારા લગ્ન થઈ ગયા હે, બે છોકરા હે મારા, નાના નાના બે હે.
હમ
તો મેં વિડીયો જોતી હતી, બીમાર રહું ને તો બધા પિતૃ નડતા છે.
બરાબર.
મેં કીધા ભાઈને પૂછી જોઈએ.
એમાં એમાં વેમમાં નહીં પડે. અમે મારી છોકરીના લગ્ન અમે શમશાનમાં કર્યા બેન. અમારા ઘરે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, મુહૂર્ત ચોઘડિયા કોઈ વસ્તુ માનતા નથી ને આખું ઘર સુખી છે. અમે તમારા પિતૃ રહ્યા ની મારા ઘરે મોકલી દીજો, હું હાંસવી લઈ.
હે.
હા, તમારે કાંઈ દખ દર્દ હોય ને તો માથે લીંબુ ને એવું ઉતારીને કહેજો, હું લઈને વિયો જાય, જો તમે સારું થઈ જતું હોય ને તો.
હા હા,
હા, એટલે તમારા પિતૃ નડતા બેન, એ બધી મનની ગ્રંથિ છે. મરી ગયા એ પાછા કોઈ દી આવે નહીં. મરી ગયા નડતા હોય તો તો શું જોયું?
એ વાત બરોબર તમારી.
હા, મરી ગયા એ પાછા આવે? મરી ગયા એ નડે?
ના, નો નડે.
હા, આ તો તમે શું છે, જો સ્ત્રી છે ને એને જાગવાની જરૂર છે. અંધશ્રદ્ધા વધારેમાં વધારે હોય તો સ્ત્રી જાતિમાં છે. શું કામ કે ઈ એને પોતાનું હૃદય કોમળ હોય એટલે એ બધે છે ને એમ હેપતાણા કરે, ડેરા કરે, પણ ઝાંસીની રાણી બની જાય ને તો પછી બાપુ મહારાણી બની જાય. બાકી બીમાર ને બીમાર રહે એટલે શું થાય?
એ વાત બરોબર તમારી બધી. ઓકે.
હમ એટલે એમાં નહીં પડવાનું. કોઈ અંધશ્રદ્ધામાં ભૂત ભુવા ધુવા ધૂતણ કાંઈ મુહૂર્ત ચોઘડિયા આ બધી તાંત્રિક વિધિ મેલી મેલાન આ બધી ખોટું લોલમ લોલ.
એ વાત બરોબર, તમારી વાત સાચી. બધાય વિડિયા મેં જોયા.
હમ કેમ કે અમે એમાં તમારા અરે અમુક અમુક ને તો મોટા મોટા રોગ હતા નહીં, મારા ઓડિયો સાંભળવાથી મટી ગયા અને સિંહણું બની ગયું. કેવી થઈ ગયું?
સિંહાણું.
હા, કોઈના બાપથી ડરે નહીં. ભુવા ભરાડીને કહી દે મોકલી જ મારી પાસે તારી દેવને તારી મેલી વિદ્યાને.
હા હા.
હા, એટલી તાકાત આવી જાય. કેમ કે એ વિચારશ્રેણીથી તમારા વિચાર જ એવા હોય, મનની અંદર આપણે એવા સંકલ્પ કરીએ એટલે સપના આવે.
હમ.
હમ એટલે આપણે એવો વિચાર જ નહીં કરવાનો કે પિતૃ નાવું શું, પિતૃ એટલે શું કહેવાય?
એટલે ઓફ થઈ ગયા હોય ને એ કમોતે ગયા હોય ને એટલે બધા એમ કે નડે એમ.
ઈ બે બેન કમોતા આપણામાં જાય છે, મુસલમાનમાં મરી જાય છે એનામાં કમોત થાય છે, એને કોઈ દી કોઈ નીડા નહીં. કોઈ વાણી આવે બ્રાહ્મણોએ ક્યાંય પિતૃ કાર્ય કર્યું જ નહીં. આ બધું જે બીકણ માણસો હોય એને ડરાવીને પર રૂપિયા લેવાના.
એટલે ભૂવા પૈસા ખાય.
તો ભુવા કીધે પિતૃ જાય, ભુવા આપણા પિતૃ એને ઓળખતા હોય. હું તમારા ઘરે આવું, તમારા પિતૃનું ઓળખું, મને કહો તો હાલો હું ભુવો છું, હાલો મનસુખભાઈ પઢિયાર ભુવા છે, તમારા પિતૃ કેવા કલરના હોય ને કેના છોકરા હોય મને ખબર છે.
ના,
તો એ મારી કીધે કેમ ઈવડાય? શું આ બંધ થઈ જાય ને મારી કીધે ચાલુ થાય ને મારી કીધે વિયા જાય?
એ વાત બરોબર. ઈ ઓલા પૈસા કમાવાના ધંધા.
પણ હું તમને એવું કહું કે બેન આ છે ને આ પિતૃ હમણાં હું માતાજીને પૂછી લઉં, આમ કરું તેમ કરું, તમને એમ થાય કે ઓહો મનસુખભાઈ આવી અને મારો બધો જો જોઈ દીધો ને તે પછી મારે સારું છે. કેમ કે તમારા મનનો વેમ કાઢી નાખ્યો. હવે વેમ કાઢવાના પાંચ હજાર રૂપિયા લે,
હા,
અને આ તમે મને મફતમાં તમારો વેમ મેં કાઢી નાખ્યો, એક રૂપિયો દીધા વગર. હે
ઈ બધું મેં વિડીયા જોયા.
હા.
એટલે હવે હે ને તમે કયો ને જવાબ બોવાનું બધું બંધ અને માતાજી ઉપર આપણે બધો વિશ્વાસ રાખી.
હમ તમે તમારા આત્મા ઉપર વિશ્વાસ રાખો. કોઈ દેવગતિ છે, આ છે તે છે, તમે પોતે આઈ એમ સ્વમ, પોતે તમે માતાજી છો,
હા,
તમે પોતે દેવી શક્તિ છો. કેમ કે મામડિયા ચારણ ને આવળ ને ખોડલ ને સોગડ ને તોગડ ને બધી દીકરીઓ જ હતી અને એ શક્તિ થઈ ગયું, તો તમે કેમ શક્તિ નથી?
એ વાત બરોબર. હું ભાઈ નવ દુર્ગા રહું છું.
તમે શક્તિ છો. તમે બે સાંભળો, બે દીકરાનો જન્મ દીધો તો તમારાથી આ કુળ વધ્યું, તમારાથી આ ઘર હાલે છે, તમારાથી તમારા પરિવારને હાચવીને બેઠા છો, તો શક્તિ નહીં?
એ વાત બરોબર તમારી.
હા, બાળકોને મોટા કર્યા તો શક્તિ વગર મોટા થાય?
ન થાય.
તો પછી એ ઘર આખું મહાન બનાવશે ને એ છોકરો કલેક્ટર બને તો તમારી કુખેથી જન્મો તો કલેક્ટર બન્યો, તમે દેવી શક્તિ નહીં?
બરોબર.
પણ તમે એનું આચરણ કરો, તમે એને ભણાવો, તમે તમે પોતે એમાંથી બહાર નીકળો એટલે તમારા ખોટા ખર્ચા છે એ બંધ થઈ જાય. તમે ભૂવા ભૂપણમાંથી બહાર નીકળી જાઓ, તમને કોઈ મગજની અંદર જે બી આ ખોટા વેમ છે એ નીકળી જાય એટલે તમે પોતે મહાન બની જાઓ. પણ તમે જ વેમમાંથી બહાર નહીં નીકળો તો તમે બીમાર જ રહો.
હમ.
કેમ કે મગજના વિચાર છે એ આપણા નબળા છે,
હા,
એટલે આવું થાય.
એટલે બીમાર રહીએ જ.
આપણે મગજથી આપણે એમ થાય કે મને કોઈક પિતૃ નડે છે તેની એની દવા હું
એની કાંઈ દવા નહીં, બસ આપણે વિચાર કર્યા રાખીએ એટલે વધારે બીમાર પડે.
બસ બસ જોઉં એ તમે સમજી શકો છો. એટલે બેન આપણે એમાં વિચારમાં નહીં રહેવાનું, એ વિચારમાંથી બહાર નીકળી જવાનું. મોબાઈલ ટચ હોય ને તો એવા વિડીયા સાંભળવાના, કોઈ મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો, ભજનમાં રહેવાનું, ડાકલા ડોકલી ભુવા ભૂપણ એમાં નહીં પડવાનું. એટલે મગજમાં એ વિચાર જ ન આવે. આપણે સોનાની દુકાનમાં રહેતા હોય ત્યાં કણે આપણને કાંઈ હાડીઓના વિચાર આવે કેવા કલરની હાડી ડ્રેસના?
ના.
હા બસ, તો એ સોનાની દુકાનમાં હોય ને લટકણિયા ને ઝુમર ને હાર ને સેન ને એ જ આવે.
હા.
એમ આપણે જે જે વિચારની દુકાન ખોલીએ એવા વિચાર આપણે આવે
હા.
અને એવા વિચારથી આપણને સંકલ્પ થાય,
હા,
એ સંકલ્પમાંથી બહાર નીકળી જવાનું એટલે આપણે મહાન બની ગયા.
એ વાત બરોબર મારી.
બીમાર બીમાર બીમારી છે નહીં આવે. બીમાર તો આપણને કોઈ રોગ હોય, રોગ હોય તો એ મટી જશે. એટલે ડોક્ટર કેવા છે, કિડની બદલાવી નાખે, લીવર બદલાવી નાખે, ફેફસા બદલાવી નાખે છે. અને પિતૃ કાંઈ નહીં, આપણે બીમાર જ પાડી દઈએ તો એને પિતૃ કહેવાય?
ના, ન કહેવાય.
તો આપણે કરોડપતિ બનાવી દઈએ, વિજય માલ્યાને કોઈને રૂપિયા વાળા બનાવી દઈએ, આપણે કઈ કરોડપતિ બનાવે, હોનાના હાર લેવી દે, એવા પિતૃ રખાય ને. આ પિતૃ શું કરવાય?
હા. એમાં શું મનસુખભાઈ, પાંચ પાંચ વાર ભોળાદ ગઈ, ઓલા સુરાપુરા નથી સુરા ભોળાદ, અને એક વખત મોબાઈલમાંથી નંબર લીધા.
બીમાર પાડી દઈએ. હા હા હમ
તમારા કેમ લીધા એવી રીતના એક ભાઈના નંબર લીધા.
હમ હા
તે પછી તો ગાઈડનો ઈ દરરોજ ફોન કરવા માંડ્યો, ફોન કરવા માંડ્યો ને પછી મેં કીધું ભાઈ તું ફોન મૂક, નકર ત્યાં આવીને તને ધોકાવીશ કીધું એમ.
હમ હા, એટલે કોને ફોન કરતા તમે?
ઈ એક ન્યા ભોળાદના સાનિધ્યમાં એક ભાઈ કે હું સેવા કરવા જાઉં છું, બરોબર.
હમ.
અને પછી એમાંથી મેં નંબર લીધા મોબાઈલમાંથી, એટલે એ કાયમી ફોન કરવા માંડ્યો, કાયમી ડબલ જુદે જુદા ફોનમાંથી ફોન કરવા માંડ્યો.
હા હા
પછી એક દી મેં કીધું ભાઈ ત્યાં આવીને તને હે ને તારી ધુલાઈ કરી નાખીશ એમ.
હમ બેન, જે સ્ત્રી જાતિ છે ને એ ભોળી જાતિ છે, એટલે એને આ ભુવા ભરાડી ફસાવે.
હમ.
પણ આપણે એમાંથી બહાર નીકળી જવાનું, આપણે આપણા પરિવારને ધ્યાન દેવાનું. આપણો ઘરવાળો છે ને એ જ મોટો ભગવાન.
એ વાત બરોબર તમારી
કેમ કે જે પતિ, જેનો પતિ પતિ દેવ, એટલે જેનો ધર્મપતિ, ધર્મપતિ કહેવા પતિ કહેતા પરમેશ્વર, પછી એને પરમેશ્વર કીધો, પતિ પરમેશ્વર. કેમ કે તમારે હાજા માંદા હો તો એ તમને દવાખાને લઈ જાય, કઈ ભુવો ન દવાખાને લઈ જાય તો આપણે હારા લાગીએ, આપણે અપકીર્તિ થાય.
વાત સાચી.
એ વાત સાચી તમારી.
ઘરના છોકરા, બાયું, પરિવાર, આપણા આપણા પરિવારમાં ધ્યાન દેવાનું, આપણા કુટુંબમાં ધ્યાન દેવાનું, એવા ક્યાંય લફડેમાં પડવાનું જેથી કરી અને આપણી, હવે મારી વાત સાંભળો, તમારા પિતૃ બીજા જોઈ દે એ કેવી માનસિક બીમારી છે. હું તમને હવે મારી તમે ફોન કર્યો, હું તમને ઓળખતોય નથી, મેં તમારો ચહેરો જોયો નથી,
એ વાત બરોબર. હમ.
અને હું તમારા જો કેવી રીતે જોઈ શકું, મને સમજાવી દો ને.
એ વાત બરોબર છે. વિડીયો કોલ કરીને તો દેખાય, નકર કાંઈ દેખાય નહીં. એટલે તમારી વાત બરોબર છે.
એ વિડીયો કોલ જે કરો ને બેન, એ વિજ્ઞાન ટેકનોલોજી છે, કોઈ દેવ કીધે નથી.
હા, એટલે આપણે પિતૃને કેવી રીતના દેખીએ એમ કેવાનું.
તમે જો તમારા પિતૃ હાસા હોય તો ફાઈવ જી નેટ એક વર્ષનું કરી દે.
હમ.
હે,
એ બરોબર, તમારી વાત સાચી. ઓકે.
કેમ કે તો પછી આપણે એવું થવું જોઈએ ને કે ભાઈ હવે મારે એક વર્ષનું રિચાર્જ નહીં કરવું પડે, કેમ કે ભાદરવા મહિને મેં દીવા અને પાણીયરીએ દીવા કર્યા ને માતાજીની અગરબત્તીઓ કરીને તે મારા પિતૃએ મને એક વર્ષનું રિચાર્જ કરી દીધું, જો ભાઈ આ જીવતો પરસો.
હમ.
ઈ કાંઈ નહીં કરી શકે, તમને અંધશ્રદ્ધાની વાતો કરશે બેન, આ કરવાથી આ થાય, દીવા કરવાથી આ થાય, આંખ વીસી જવાનું, સમરણ કરવાનું, પાણીયરીએ દીવો કરવાનો, ખોટા એવા બધા તમને અંધશ્રદ્ધાના જ ગલકા બટકાવે, એટલે તમે શું કરો, એમાંથી બહાર ન નીકળી શકો.
એટલે મારા ઘરવાળાને અમારા બેન માથાકૂટ થાય ને તો એમ કે તને ભોળાદ વાળો દાદો નહીં કે તને ઈ કે તાર રાખી દે ઈ કે આપણા હુરાપુરા બાપાને જે એમ એને દર્શન કર ને એમ ઈ દાદો તને
કોઈ એકય તમારે હુરાપુરાને દર્શન કરવા નથી, તમારો ઘરવો ઘરવાળો ઈ જ મોટો હુરો પૂરો, એની સેવા પૂજા કરો ને ઘરમાં કંકાસ ન થાય ને એને હાચવો એટલે બધાય દેવ આગા વ્યા જા.
હા,
હા, આપણે આપણા ઘરે બે જણા બથો બેઠા હતા ને આપણે દેવમાં ઢોરીએ તેમાં કરી હું બેયના વિચાર મેચ ન થતા હોય.
એવું જ થાય છે.
હા, આપણે ઈ પાણી માંગે. તમે મારી જો ભાઈ પત્ની છે એને એક સ્ત્રી ઈ એના ઘરવાળાનું જે કાંઈ હોય એ એનું એને એને આવે તો એને ચા ટાણે ચા કરી દેવી જોઈએ, આવે એટલે એને એની સેવા પૂજા કરો, ઈ જ મોટો ભગવાન, કેમ કે એનાથી કીધું આ ઘર આખું થયું.
હા, એમ જ કે હું તારો ભગવાન જ છું એમ કે.
બસ ઈ જ સાચી સાચી વાત ઈ છે કે ઈ પોતે પરમેશ્વર, પતિ પરમેશ્વર.
હા.
હા, એને જ બધું જો તમારા છોકરા મોટા કરવા પૈસા તમે ક્યાંય કમાવા ગયા એ બધું કામી ઈ લાવતા છે, એ હું કામ કરતા હોય મને જ ખબર નથી. પછી સિમેન્ટમાં જતા હોય તો ભલે, કારખાનું હલાવતા હોય તો ભલે, નોકરી કરતા હોય તો ભલે, બિઝનેસ કરતા હોય તો ભલે, કોન્ટ્રાક્ટ કરતા હોય તો ભલે, પણ પૈસા, પાણી, ઘર બધું બકાલું બધાય પૈસા તો એ જ દેવાના મળે, કોઈ ભગવાન કે પિતૃ દેવા આવે
નહીં, ઈ જ દેવા આવે ઘરવાળા.
તો પછી એનું આપણે ધ્યાન ન રાખીને હુરાપુરા મથીએ તો હવે આપણી જેવા મૂર્ખા કોણ?
ઈ તો એ વાત સાચી. તમે અમે જ મૂર્ખા કહેવાય ને, અમે જ લેડીઝ.
હા, કે એક સ્ત્રી જાતિને જાગૃત થવાની જરૂર છે. જેટલી સ્ત્રી જ્યાં લગણ જાગશે નહીં ત્યાં લગણ ભુવા ભરાડા તાંત્રિકો બધાય આ સ્ત્રી ઉપર રાજ કરે છે ને એ બૈરાઓને ફસાવે છે. અમારી જેવાને કોઈક બતાવે ને કોઈ ભુવો હોય તો મારે તો નંબર નાખું છું કે આમાં મને ફોન કરીને તાંત્રિક વિધિ મેલી મેલા કાંઈ દેવી દેવસ્થાન કોઈનો પરચો હોય તો મને દે.
મારા મોબાઈલ નંબર નાખું છું તો મને કોઈ ફોન નહીં કરતું નથી ભાઈ હું ફલાણો ભાઈ ભૂવો બોલું છું ને આ તને દેવનો પરચો દઉં છું અને આજથી તને ખૂજતું બંધ થઈ જા જા
હમ.
કા મારું લીવર બેહાડી દે, મને એટેક અવરાવી દે,
હા.
તો મારે મરી જવું છે, પણ દેવ કીધે જો મારી નાખે તો
હા.
પરચાથી હો.
હા.
આ કુદરતી એટેક આવે એમાં ઈ દેવ કીધે ન હોય, એ તો બ્લડ પ્રેશર થાય, મારે કંઈક પ્રોબ્લેમ હોય તો
હા, એ વાત બરોબર.
એ કોઈ દેવ કીધે મરી નહીં. કેમ કે આ જન્મ લીધો છે એ કોઈ કીધે મરી નહીં, કોઈ કીધે જન્મ નહીં. અલૌકિક શક્તિ છે ને એને ભગવાન કહેવામાં આવે.
હા.
ભગવાન એટલે કોઈ માના કુખેથી જન્મે નહીં, જન્મે નહીં, મરે નહીં, સૂર્યચંદ્ર મરે નહીં, પવન છે એ મરે નહીં, અખંડ અવિનાશી. આપણે કેટલાય વર્ષોથી ભગવાન વ્યા ગયા તો પવનનો ક્યાંય જન્મ થયો કે વિયો ગયો?
ના.
એનો ઈ છે.
હા.
તો આ પિતૃ કેટલા વર્ષથી આપણા પિતૃ પવન પાણી બધું ક્યાં જાતું હોય છે? ત્યાં અમર છે, એ મરે નહીં.
એ વાત.
એટલે આપણી બધી ગ્રંથિ છે બેન, એમાં પડવાનું નહીં. એટલે આપણે આપણી જિંદગી સારી રીતે જીવી શકીએ.
હા.
કેમ કે નારી છે ને, નારી એમાંથી રામ ભગવાન નો જન્મ થયો સ્ત્રીમાંથી, હનુમાનજીનો જન્મ એક સ્ત્રીમાંથી થયો, શિવાજીનો જન્મ એક સ્ત્રીમાંથી થયો, તમને કહું બધા મહાપુરુષોનો જન્મ એક સ્ત્રીમાંથી થયો છે. હવે એને પિતૃ નડે?
ન નડે.
કેમ કે નારીનો નીંદો નહીં, નારી નરની ખાણ, નારી થકી નર નીપજે, જેને ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ. આ બધાય થયા કેના થકી? નારી થકી. હાલો,
હા હા, બોલો.
ભલે ભલે બેન હો. એટલે હવે ઈ સિવાય કાંઈ બીજા અંધશ્રદ્ધામાં પડતા નહીં, નકર આ મારું જ લેક્ચર ચાલુ જ રહે.
નહીં નહીં, તમે લેક્ચર કર્યું ને તે પછી તો આમ ત્રણ દિવસથી મજા નથી, બાટલા ચડાવ્યા તો ગઈ આમ શાંતિ થઈ ગઈ.
હા, ઈ મનની ગ્રંથિ એટલે એમાંથી બહાર નીકળી જવાનું બેન. સારા માણસોના વિચાર કરવાથી બધાય ભૂત હોય ભાગી જાય. એટલે એને કબીર સાહેબ મહાત્માએ કીધું કે બહોત કાલ કર સત્સંગા તબ મટે સંશય કા બંગા. જાજો ટાઈમ સત્સંગમાં જાવ ને તો એક સંશય મટે.
હા,
મને પિતૃ નડે છે, ઈ ભૂત કાઢવું હોય ને તો એને સત્સંગમાં બેવું પડે, સારા માણસના વિચાર કરવા પડે.
એ વાત બરોબર.
હા, એટલે વિચાર એવો ખરાબ નહીં કરવાનો કે આપણને કોઈ પિતૃ આપણી પાસે આવી શકે.
હા,
કેમ કે પિતૃ એવું કાંઈ છે જ નહીં. અમે અમારી જિંદગીમાં મેં જોયું નથી, મારા ચાલી વર્ષ થયા.
તો એમ બધું નીકળી જાય એટલે બધું સારું જ થઈ જાય.
બસ બસ બસ. એટલે સારા ઓડિયા જોવાના, સારા વિડિયા જોવાના, ભૂત પ્રેત ડર ડાકણ આવું કાંઈ જોવાનું નહીં. એટલે મેળે મેળે ભૂત ભાગી જાય.
હા.
અમે ભૂત અરે બધો બતાવી. મારા છોકરીના લગ્ન થયા તમે ભૂતડા શમશાનમાં રાખ્યા હતા. તમે આખું ઘર તોય સુખી જઈએ. અમારા ઘરે ભૂત તો અમે ગોતી આવ્યા હતા.
<laughs>
મારી દીકરીના લગ્ન શમશાનમાં થયા.
હે.
હા, તમે એમાં એમાં તમારી યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં લખજો કે પાયલ રાઠોડ શમશાનમાં લગ્ન એટલે આવશે.
હા હા.
મારી દીકરીના લગ્ન શમશાનમાં થયા, ભૂતડાથી થયા, ઊંધા ફેરા ફેરવા, કાળ ચોઘડિયામાં લગ્ન કર્યા.
હા.
હા, તો અત્યારે સુખી છીએ અમે આખું ઘર.
હે.
હા, અમારા ઘરે કોઈ માથું દુખતું નથી.
અને જેટલા માતાજીનું માનસ ઈવડે માથા ઉતરતા નથી.
એ વાત જે અમારા જેવા ને કા.
તમે એટલે એમાં બેન એ તમારી ખાલી મનનો છે, તમે તમારા મનથી મક્કમ થઈ જાઓ એટલે તમારું માથું ઉતરી જાય, તમે પોતે સક્ષમ બની જાઓ.
હમ
હા, આપણે આપણું સ્વરૂપ આપણને દેખાય નહીં એટલે આપણને બીજાનું સ્વરૂપ જોવું પડે.
હમ
હમ આપણે પોતે જ ભૂત બની જાય પછી ઓલું ભૂત શું કરે?
એટલે આ બધા એ કાળા કલરના બધા એ વેશ ધારણ કર્યા હતા, એ જ તમારી દીકરીના લગ્ન હતા?
હા હા, એ મારી દીકરીના લગ્ન હતા બેન.
હા, તો મેં એ વિડીયો જોયો હતો.
હા બસ, તો એ મારી દીકરી પાયલ રાઠોડ.
હા હા.
હા, શમશાનમાં લગ્ન રાખ્યા હતા, ઊંધા ફેરા રાખ્યા હતા, કાળ ચોઘડિયામાં લગ્ન રાખ્યા હતા.
તો એ કઈ વાંધો ન આવ્યો.
બધાય સુખી છે, છોકરીને કઈ વાંધો નથી, એને કોઈ કઈ કહેતું નથી.
અને હા
મારા દીકરા, મોટા દીકરા અંકિત રાઠોડના લગ્ન થી એ બાઈનો ઉતારો શમશાનમાં રાખ્યો હતો, રાતે ભૂતળાથી સ્વાગત હતું.
હા
હા, તો એ અમારા આખા ઘરમાં કોઈ પિતૃ નડતાય નથી, નકર શમશાનમાં તો બધાયને કેટલાય માણસો મરી ગયા હોય તો કોકના તો ભૂત અમે ચોંટવા જોઈએ ને.
એ વાત બરોબર તમારી.
હજારો માણસોની લાશો બારી નાખી હોય, હજારો માણસોના દેવી દેવસ્થાન હોતાનિયા સગાવી દીધા હોય તો કોઈનું દેવ એમને ઈડું નહીં, કોઈનું ભૂત એમને નડ્યું નહીં. કેમ કે અમે રાક્ષસ જેવા તો અમે છીએ, ભૂત જેવા તો અમે છીએ.
બેન ને આપણે રક્ષા રક્ષા થતી હોય. હમ.
એટલે આવું છે આપણું બેન. આખું નામ શું કીધું?
અસ્મિતા વસોયા.
લક્ષ્મીતાબેન,
અસ્મિતા.
અસ્મિતાબેન વસોયા, બરાબર છે. કાંઈ વાંધો નહીં બેન. હવે તમે જે કાંઈ આ એક અંધશ્રદ્ધા વિશે વાત કરી છે એ ઓડિયામાં તમારે વાયરલ કરવામાં તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો તમે તમારો ફોટો મોકલજો. તો આપણે આ જે કાંઈ સ્ત્રીઓ જે કાંઈ અંધશ્રદ્ધામાં હોય એમાંથી અસ્મિતાબેન આમાંથી બહાર નીકળી ગયા ને ભૂત પ્લીત મનસુખભાઈના ઓડિયો સાંભળવામાંથી મનનો મરમ ભાંગી ગયો એવો ઓડિયો ચડાવી.
હા હા.
જો તમારી ઈચ્છા હોય તો, ઘરમાં કંકાસ થાય એમ ન હોય તો, તમારો પતિ કાંઈ કહે એમ ન હોય તો, પરિવારમાં કોઈને તકલીફ ન હોય તો, નકર પછી કાલે પાછા ફોન કરો કે હવે કાઢ નાખો તો અમારી ઇજ્જત જાય.
હા.
હા, આ કેમ કે આ તો બધું છે ને રોડ હાલવા વાળાનું કામ છે, કેમ કે આ તો જાગૃતતાનું છે. તમારે એક ઓડિયોથી હજારો સ્ત્રીઓ છે ને એમાંથી બહાર નીકળી જાય બેન.
હમ.
એક અસ્મિતાબેનના હિસાબે હજારો અસ્મિતાબેનનો જન્મ થાય.
હા, એ વાત તો બરોબર.
હા, કેમ કે એક એક ઓડિયો ચડાવવામાંથી હજારો અસ્મિતાનો જન્મ થાય એક હારે એક કલાકમાં.
હા,
કેમ કે બીજી કેટલી અસ્મિતાઓ કહે કે ભાઈ મને આવો ડર હતો પણ મેં ઓલા અસ્મિતાબેનનો ઓડિયો સાંભળ્યો તો મારી હુંય બીતી નથી.
એ વાત બરોબર તમારી.
હજારો હજારો સ્ત્રીઓનો ઉદ્ધાર. કેમ કે એક બારા નીકળો તો એમાંથી પચાસ જણા બારા નીકળી જાય, પણ એક બાણા બુડીને મરદ ત્યાંથી એક બીકના મારે હો મરી જાય.
એ વાત સાચી. <laughs>
એટલે એમાંથી બહાર નીકળવા માટે ભલે અસ્મિતાબેન આપની ઈચ્છા હોય, કોઈ પ્રોબ્લેમ ન હોય તો મને તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલી દો ભલે.